સ્નેહા એક નાના ગામડાની સીધી સાદી છોકરી હતી. તેના લગ્ન શહેરના પ્રતિષ્ઠિત મનસુખભાઈના દીકરા આકાશ સાથે થયા હતા. આકાશ બહુ જ પ્રેમાળ હતો, પણ તે તેના પિતાને ભગવાન માનતો હતો. મનસુખભાઈ એટલે આખા ગામમાં જેનું નામ લેવાય. સફેદ ઝભ્ભો, લેંગો, ગળામાં તુલસીની માળા અને હંમેશા રામ નામનું રટણ. જે કોઈ તેમને જુએ તે એમ જ કહે કે ધન્ય છે આ પરિવારને, જ્યાં સાક્ષાત ધર્મ વસે છે. સ્નેહા પણ શરૂઆતમાં બહુ જ ખુશ હતી. તેને લાગતું હતું કે તેના સસરા જેવા જ્ઞાની અને સંસ્કારી પુરુષ આ દુનિયામાં બીજા કોઈ નથી. મનસુખભાઈ તેને બેટા બેટા કહીને થાકતા નહીં, પણ સ્નેહાને ખબર નહોતી કે એ બેટા શબ્દની પાછળ એક રાક્ષસી નજર છુપાયેલી છે. લગ્નના થોડા મહિના પછી મનસુખભાઈનો વ્યવહાર ધીરે ધીરે બદલાવા લાગ્યો. જ્યારે આકાશ ઓફિસ જતો રહે અને સાસુ શાંતિબહેન પાડોશમાં સત્સંગમાં ગયા હોય, ત્યારે મનસુખભાઈ બહાના કાઢીને સ્નેહાની આસપાસ ફરતા. ક્યારેક રસોડામાં સ્નેહા કામ કરતી હોય તો પાછળ આવીને ઊભા રહી જાય અને તેના શરીરને અડે એ રીતે સામાન લેવાનું નાટક કરે. સ્નેહાને આ બધું અજીબ લાગતું. તેને મનમાં ફાળ પડતી, પણ તે વિચારતી કે ના, બાપુજી તો પિતા સમાન છે, એવું તો કંઈ હોય જ ના શકે. કદાચ મારી જ વિચારવાની ભૂલ હશે. પણ એક દિવસ જ્યારે સ્નેહા કપડાં સૂકવતી હતી, ત્યારે મનસુખભાઈ આવીને તેના માથા પર હાથ મૂક્યો અને ગંદી રીતે પંપાળવા લાગ્યા. સ્નેહા ધ્રુજી ગઈ. તે સ્પર્શમાં પિતાનો આશીર્વાદ નહીં, પણ એક વાસનાખોર પુરુષની ગંદી નજર હતી. સ્નેહા ત્યાંથી તરત જ હટી ગઈ, પણ મનસુખભાઈના ચહેરા પર એક અજીબ સ્મિત હતું, જે જોઈને સ્નેહાને ફાળ પડી. વાર્તામાં સૌથી મોટો વળાંક ત્યારે આવ્યો જ્યારે આકાશને સખત વાયરલ ફીવર થયો. આકાશ પથારીવશ હતો. તેને સખત તાવ ચડ્યો હતો. સ્નેહા આખો દિવસ તેની સેવામાં હતી. રાત્રે લગભગ અગિયાર વાગ્યા હતા. આકાશ દવા લઈને ઘસઘસાટે સૂઈ ગયો હતો. શાંતિબહેન પણ થાકીને બીજા રૂમમાં ઊંઘી ગયા હતા. સ્નેહા રસોડામાં આકાશ માટે ગરમ પાણી લેવા ગઈ હતી, ત્યારે જ હોલમાંથી મનસુખભાઈએ બૂમ પાડી, "સ્નેહા, જરા અહીં આવતો બેટા." સ્નેહા ત્યાં ગઈ તો જોયું કે અંધારામાં મનસુખભાઈ સોફા પર બેઠા હતા. લાઇટ ચાલુ ન હતી, માત્ર ટીવીનો આછો પ્રકાશ હતો. મનસુખભાઈએ અત્યંત ગંભીર અવાજે કહ્યું, "સ્નેહા, આજે આખા દિવસની દોડધામમાં મારા પગ બહુ જ દુખે છે. તારા સાસુ તો સૂઈ ગયા છે. જરા અહીં બેસીને મારા પગ દબાવી ગયો તો?" સ્નેહાના પગ તળેથી જમીન સરકી ગઈ. તેને યાદ આવ્યું કે પિતા સમાન હોય, પણ મનસુખભાઈની આંખોમાં જે લાલચ હતી તે ડરામણી હતી. સ્નેહાએ ધીમેથી કહ્યું, "બાપુજી, હું ગરમ પાણીનો શેક કરી આપું અથવા કોઈ ટ્યુબ લગાવી આપું?" મનસુખભાઈએ અવાજ કડક કરીને કહ્યું, "મેં તને પગ દબાવવાનું કહ્યું છે, દલીલ કરવાનું નહીં. હું તારો સસરો છું, પિતા છું. શું તું આટલી સેવા પણ નહીં કરે?"
લાચારીમાં સ્નેહા પગ દબાવવા બેસી. જેવી તેણે પગને હાથ લગાવ્યો, મનસુખભાઈએ અચાનક સ્નેહાનો હાથ પકડી લીધો. તેમણે અત્યંત અભદ્ર વાતો શરૂ કરી. સ્નેહા, તારો આકાશ તો બીમાર છે, એ તને શું સુખ આપશે? તું જો મારી વાત માનીશ તો હું તને સોના ચાંદીથી લાદી દઈશ. સ્નેહા રડવા લાગી. તેણે હાથ છોડાવવાની કોશિશ કરી, પણ મનસુખભાઈએ ધમકી આપી, જો અવાજ કર્યો તો હું આકાશને કહીશ કે તું જ મારી પાસે આવી હતી. દુનિયા ભગત માણસનું માનશે, તારું નહીં. તે રાત્રે આખી રાત આકાશની બાજીમાં બેસીને સ્નેહા રડતી રહી. તેને લાગ્યું કે તે આત્મહત્યા કરી લે, પણ પછી તેને થયું કે જો તે હારી જશે તો આ રાક્ષસને મોકળું મેદાન મળી જશે. બીજે દિવસે તેણે હિંમત કરી. તેને ખબર હતી કે માત્ર વાતોથી આકાશ વિશ્વાસ નહીં કરે. તેણે છુપી રીતે લિવિંગ રૂમમાં એક નાનો કેમેરા એવી જગ્યાએ છુપાવ્યો જ્યાં મનસુખભાઈ બેસતા હતા. સાંજે જ્યારે સાસુ મંદિરે ગયા ત્યારે મનસુખભાઈ ફરી સ્નેહા પાસે આવ્યા અને ફરીથી એ જ ગંદી હરકતો અને પગ દબાવવાની માંગણી કરવા લાગ્યા. સ્નેહાએ આ વખતે બધું જ રેકોર્ડ કરી લીધું. જ્યારે આકાશ થોડો ઠીક થયો ત્યારે સ્નેહાએ તેને એકાંતમાં બોલાવ્યો. જ્યારે આકાશે વિડિયો જોયો ત્યારે તેના હોશ ઉડી ગયા. જે પિતાના ચરણોમાં તે સ્વર્ગ માનતો હતો તે પિતા આટલો નીચ હોઈ શકે? આકાશે લાલ આંખે મનસુખભાઈને બોલાવ્યા ત્યારે મનસુખભાઈએ ફરી ભગત હોવાનું નાટક કર્યું, પણ જ્યારે વિડિયો સામે આવ્યો ત્યારે તેમનું મોઢું જોવા જેવું હતું. આકાશે મનસુખભાઈને ગળા પકડીને ઘરની બહાર કાઢી મૂક્યા અને કહ્યું, જે પિતા પોતાની વહુની લાજ ના જાળવી શકે તે મારો પિતા હોઈ શકે નહીં. મિત્રો, આ વાર્તા માત્ર એક કહાની નથી, પણ સમાજની એક કડવી હકીકત છે. સંબંધ ગમે તેટલો પવિત્ર કેમ ના હોય, પણ જો તેમાં વાસના ભળે તો તે ઝેર બની જાય.